જય અંબે હું આપ સર્વને કેટલાક સાયબર ફોટથી શું પરિચિત કરાવવા માગું છું આપ લોકો અહીંયા જ્યારે બનાસકાંઠામાં આવી રહ્યા છો અને જ્યારે ઘણી વખતે આપ સર્વને ઘણા બધા કોલ બી આવતા હોય છે તો આપ સર્વને મારી એક નમ્ર વિનંતી છે કે જ્યારે બી આપ લોકોને કોઈ પણ એક લિંક આવે છે કે જે અજાણી લિંક છે તો સૌ પ્રથમ આપ આવી કોઈ પણ અજાણી લિંક ઉપર ક્લિક નહીં કરો અને જો ક્લિક કરો બી ખરાબ અને કોઈ પણ મેસેજ આપને મળે છે બી ખરાબ અને કોઈ વ્યક્તિ આપને પૂછે છે કે આપના જે ઓટીપી આવ્યો છે આપનો પાસવર્ડ શું છે આપનું કેવાયસી ફોર્મની અંદર આપની વિગત શું છે તો મહેરબાની કરીને હું આપને જણાવવા માગું છું કે કોઈ પણ સરકારી કર્મચારી કે અધિકારી કે કોઈ પણ એન્ફોર્સમેન્ટ એજન્સી આવી કોઈપણ પ્રકારની ડિટેલ્સ માંગતી નથી તો આ મહેરબાની કરીને આપનો કોઈનો બી આવો પાસવર્ડ છે કે આપનો કેવાયસી નંબર છે આપનો આધાર કાર્ડ નંબર છે આપનો સીવી નંબર છે આવી કોઈ પણ ડિટેલ્સ આવા કોઈપણ લિંક ઉપર ક્લિક કરીથી આ ભરશો નહીં કે કોઈ પણ અજાણ્યા માણસના કોલથી આ ભરમાઈને એને કોઈ આવી વિગત આપશો નહીં છતાં પણ જો આપની સાથે આવો કોઈ ફ્રોડ થઈ જાય છે અને આપણા બેંકના ખાતામાંથી આવો કોઈ પૈસા ઉપડી જાય છે તો આપ વન નાઇન થ્રી ઉપર તત્કાલ ધોરણે કોન્ટેક કરો જેથી કરીને આપના કપાયેલા પૈસાને અમે પોલીસ ફટાફટ છે એને ફ્રીઝ કરી શકીએ અને આપના પૈસાને બચાવી શકીએ આ સિવાય મારા જે યુવાધન છે અને બીજા જે વિચારકો છે એમને ખાસ રિક્વેસ્ટ છે કે આપ જે સોશિયલ મીડિયા જે યુઝ કરો છો આ સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ અજાણ્યા માણસને આપ લોકો ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ એક્સેપ્ટ નહીં કરો કોઈ પણ અજાણ્યા માણસનો આપ વિડીયો કોલ કે ઓડિયો કોલ આપ રિસ્યુ નહીં કરો જેથી કરીને આપણી સાથે બનતી કોઈ પણ આવી ઘટના જે છે એને રોકી શકાય છતાં પણ અમે બનાસકાંઠા સાયબર ક્રાઇમ પોલીસ હંમેશા આપની મદદમાં છે આપની સાથે કોઈ પણ અઘટિત ઘટના બને છે હંમેશા આપની મદદ માટે તૈયાર છે જય હિન્દ